હેલો મિત્રો, તો કેમ છો બધા? શેરસી વેસ્ટમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો બધા મજામાં જ હશો. તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને ભાઈ, આપણે ફ્લિપકાર્ટમાંથી એક વસ્તુ મગવી હતી, તો હાલો હું અહીં બહાર બેઠો એની રાહ જોઈને. બીજા હજી બે પ્રોડક્ટ છે એ કાલ આવશે, કાલ કા પ્રમદી આવશે. આ ત્રણ આવે તો અત્યારે વાગ્યા બે ને ચાર ને છેતાલીસ થઈ, તો આવી જવા જોઈએ ને. તો ભાઈ, તો આપણે ત્રણ પાર્સલ આવી ગયા, બીજા કાલે આવશે ને હજી એક પ્રમદી આવશે ને હજી બીજા લાઇનમાં છે. તો આ જેટલા આવ્યા તો હાલો ખોલ નાખીએ આના. હાલો ભાઈ, તો આપણે પેલું ઓપન કરીએ. પેમેન્ટ આપણે કરી દીધું હતું. કામ કરવું બિગ શોટ. આમાં ચારે અલગ અલગ ફ્લેવર છે. ગ્રીન છે એ ઈરોસ છે, બ્લેક છે એ જાસ ક્લબ છે, ને બીજો જે એક છે ને એ કંઈક સારું નામ છે, પણ જો એ થોડોક ત્રાસો ફિટિંગ છે ને એટલે નથી બતાવતા. તો અત્યારે ભાઈ બીજો દિવસ ચાલુ થઈ ગયો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો ભાઈ બધા મજામાં? તો વિડીયો આપણો કન્ટિન્યુ રહેશે. કાલે આપણે શૂટ કર્યું હતું ને આ નવા દિવસનો વિડીયો ચાલુ થઈ ગયો. તો વિડીયો ચાલુ થતાં જ આપણે તમને એક સારામાં સારી ઇન્ફોર્મેશન આપી દઈએ જે તમને પણ ક્યાંક ને ક્યાંક કામ આવશે. આ બધી ફ્લિપકાર્ટની પ્રોડક્ટ કાલે આપણે મગવેલી હતી મિત્રો. તો ઘણા માણસો શું કરતા હોય કે આ પ્રોડક્ટ લીધા પછી ખોખા ફેંકી દે. તો તમે જો ફેંકી દો ને તો એમાં ઉપર તમારી ડિટેલ આપેલી હોય, તો એ પણ એક પ્રકારનો સ્કેમ થઈ શકે. જે કચરો તમારો જ્યાં એક્સપોર્ટ થતો હોય ને કોઈ સિટીમાં મોટા, તો ત્યાંથી તમારી ડિટેલ લેતા હોય. તો આ વસ્તુ જે તમારી ડિટેલ હોય ને એને ફાડી નાખવી અથવા એ સ્ટીકર ઉપરથી કાઢીને પછી ખોખા ફેંકવા. આ એટલું એક ધ્યાન જ રાખવાનું. સ્કેમર ડાયરેક્ટ તમારે એ પ્રોડક્ટની ડિટેલ આખી કાઢી એ કાગળિયામાંથી ને તમને ફોન લગાડશે અને કહેશે કે હું ફ્લિપકાર્ટમાંથી વાત કરું. ખબર તો પડી જાય કાગળ જોઈને કે આ ફ્લિપકાર્ટનું છે. ને એમ કહેશે કે હું ફ્લિપકાર્ટમાંથી વાત કરું, તમે આ પ્રોડક્ટ મગાવેલું હતું? તો આપણે કહીએ કે હા. તો તમને ભાઈ પ્રોડક્ટ કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય તો આ લિંક ઉપર ક્લિક કરો અથવા આ ડિટેલ અમને આપો. તો આપણે તો એમ જ હોય કે ફ્લિપકાર્ટમાંથી કાલે વસ્તુ મગાવી તો એનું જ આવ્યું હોય છે. એટલે આમ છેતરાતા જરાય વાર ન લાગે, એટલે તમારે પણ એટલું ધ્યાન રાખવું. હાલો ભાઈ, તો હવે આપણે જવાનું છે વાડીએ. તો અહીંયા આપણી ગાડી પડીને હવે ઉતારીએ ને થોડીક વાર પછી નીકળીએ. ભાઈ, તો ત્રણેય ગાડીને આપણે અંદર મૂકી દીધી ને ફોર વ્હીલને બહાર કાઢી લીધી, કેમ કે આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે ને. હાલો ભાઈ, તો આપણે પહોંચી જાય વાડીએ. હું છે વજુ બાપા, મજામાં?
અને ભાઈ આજે મારા માસા આવ્યા આટો મારવા, તો એને પણ કલમું છે એટલે શોખ તો હોય જોવાનો, એટલે બધું જોઈ એને આમ નવીન લાગે. તો જો ભાઈ આપણા આંબામાં બધા એમાં કોરામણ છે તો એ ચેક કરે. હાલો ભાઈ, તો આપણે બધા મહેમાનને લઈને આટો મારવા આવી ગયા ને વરસાદ છાંટાય ચાલુ છે. અમે નીકળ્યા ત્યાંથી વરસાદ ચાલુ છે. ને આપણે આજે અહીં ઢોરા ઉપર ગાડી રાખી, કેમ કે અહીં પાઇપલાઇન આડી છે ને એટલે ઉપર નહીં આવે. ને ઘાસ ને બધું લીલું થઈ ગયું ને એટલે ટાયર ત્યાં ત્યાં ફરી જાય. ત્યાં આપણે બહાર રાખી ગાડી. ને ભાઈ સાટા આવે એટલે ખેતરમાં હવે ગારોય થવા માંડ્યો. ભાઈ મારા માસાના ડ્રેગન ફ્રૂટ લઈ જવું આવવા, તો એ કટકો કાપે. ભાઈ આપણે શેરડી વાવી તેનું વરસ દિવસ થવા આવ્યું, નવક આઠ નવ મહિના છે. તો આપણે પીઠળમાં એ જવાનું છે, પર્વત ઉપર મંદિર છે ને ત્યાં આપણે દર્શન કરાવતા હોય તો ત્યાં આપણે બે હાઠા કાપી ને જવારવા જવાના છે. પછી આપણે શેરડી ખાવાની શરૂઆત કરીશું. તો અમારા વજુ બાપા હવે શેરડીના બે હાઠા કાપવા જાય અંદર, ને હારા હોય એવા બે હાઠા આપણે કાપી લઈએ પછી જઈએ. ને મિત્રો હવે આપણે થોડુંક પર્વત ઉપર આમ ઊંચું ચડવાનું છે એટલે વરસાદ ન આવે તો સારું, બાકી આખું પ્લાન આખો બગડી જાય. ને જો વરસાદ નહીં આવ્યો ને તો ઉપરથી હું તમને મસ્ત મજાનો બધો વ્યૂ એ બતાવી. હાલો ભાઈ, તો આપણે વજુ બાપાએ હાઠો કાપી દીધો, જોઈ લો એવડો મોટો છે. આના બે કટકા આપણે કરી નાખીશું ને પછી આપણે જવાનું છે લઈને જવારવા. તો જો ભાઈ આવી વજન આમ હેવી થઈ ગઈ વજનમાં એ, ને આમ ખાવા જેવી થઈ ગઈ શેરડી. હવે ધીમે ધીમે આપણે શરૂઆત કરીશું શેરડી ખાવાની. તો હવે આપણે શેરડીના હાઠા થોડાક લાંબા છે એટલે આપણે સનરૂફ ખોલીને ઉપરથી કાઢવા જોઈએ, તો એ રીતના આપણે લઈ જવું. તો હાલો હવે રાખી દઈએ હાઠા. ઓ ઓ આ માલક અજડ છે, મારી દે મારી દે મારી દે. જો ભાઈ આને ગાંડું ઉપડું, આ મારી દે. હાલો ભાઈ, તો ભાઈ આપણે ચડીએ ઉપર ને થોડોક થાકેય લાગ્યો હો ભાઈ, વાંધો નહીં આવે ચડી જાવ. તો હાલો અહીંથી શરૂઆત થઈ ગઈ જવાની. ને ભાઈ આ ડેમનો વ્યૂ તમને ઉપરથી બતાવીશું. તો ભાઈ અહીંથી ચાલુ થઈ ગયો જવાનું. તો હાલો હવે આપણે ચડવાનું ચાલુ કરી દીધું. અમે અહીંથી થોડુંક આમ જોર જોરમાં અડધે સુધી પૂગી જવું, પછી તકલીફ થવાની છે નહીં ભાઈ. અહીંથી વ્યૂ બહુ મસ્ત આવે. જો ભાઈ આ સીડીઓ ચડે ઉપર. ને જો ભાઈ આપણે વાં ગાડી રાખી ને ને વાં સીડી છે, એટલી વારમાં આપણે અહીં પહોંચી ગયા.
ને ભાઈ હજી ક્લિયર વ્યૂ કમિંગ સૂન, થોડીક વાર લાગશે. અહીંથી તમને ટ્રેલર બતાવું. ને આપણે ચાલીસ ટકા ઉપર પહોંચી ગયા, હજી છે થોડુંક ચડવાનું. ને એવડા એવડા અહીં પથ્થર છે. જો અમારું તો ગામ છે એટલે અમારું તો બધું જાણીતું છે અહીંયા. મિત્રો આપણે પહોંચી ગયા ઉપર. જો આ મંદિર છે, આપણે દર્શન કરી લીધા. અને હવે અહીંથી તમને નીચેથી વ્યૂ બતાવું. જો આપણે ગાડી પાર્ક કરી હતી ને અહીંયાથી આપણે એટલી ઊંચાઈ ઉપર આવી ગયા. ઓ હોય જો ઓલા પક્ષી જો કેમ જાય, બહુ ઊંચાઈ ઉપર છે. આપણે નીચેથી લાગતું હોય ને કે એટલા ઊંચા નહીં ઉઠતા હોય, પણ જો હજી મારા પપ્પા અને મારા માસા અને બધા આવે અહીંથી. ભાઈ નાળિયેરના સાકર રાખેલી છે. હવે આપણે જો આ મંદિર છે ને અહીંયાથી આખું બધું નીચેનો ભાગ દેખાય. તો તમને જો હું બતાવું આપણું ખેતર કયું છે ને એ બતાવું. જો આ પહેલો ટાવર છે, એ પછી બીજો ટાવર ને પછી ત્રીજો ટાવર. ત્યાં તમને વ્હાઇટ કલરનો માછડાની છત દેખાતી છે ને મોટું બધું વૃક્ષ છે, એ છે આપણો બગીચો. ભાઈ વરસાદ પણ હવે આવવાનો ચાલુ થયો તો નીચે ઉતરવું પણ થોડું અઘરું પડશે. જોવો તમે હવે આજે તમને ખાલી ગ્રાઉન્ડ દેખાય ને અહીંયા, ત્યાં મેળો થાય. જો આ બધો પ્લાસ્ટિકનો કચરો જેટલો હોય ને એ જગ્યા ઉપર મેળો હતો, બહુ મોટો મેળો હતો. આપણે ઉતરીએ ને એમાં વચ્ચે પણ મસ્ત મજાના ઝાડવા વાવેલ છે. જો ફૂલ ઝાડ છે, બહુ મસ્ત દેખાવ આવે. ને આપણે હજી અડધું ઉતર્યા, હજી અડધું ઉતરવાનું બાકી છે. હાલો ભાઈ, તો હવે આપણે નીકળીએ પીઠળમાં અહીંયાથી.
તો મિત્રો આપણે પહોંચી ગયા ઘરે અને આખો દિવસ ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો, તો પણ આપણે પહોંચી ગયા વ્યવસ્થિત. ને ગામમાંથી બીજું એક પાર્સલ લેવાનું હતું તો એ પણ હું પાછો લઈ આવ્યો. અને મારા માસાને બધા પણ નીકળી ગયા, કેમ કે ગામડામાં રહેતા હોય, રસ્તા ખરાબ હોય એટલે રાતે ગાડી આપવામાં પણ પ્રોબ્લેમ થાય, તો એ બધા નીકળી ગયા. અને એક પાર્સલ આવ્યું, હાલો ફટાફટ ખોલીને તમને બતાવી દઈએ કે શું છે પાર્સલમાં. ને મસ્ત મજાનો અહીંથી ઠંડો પવન આવે ભાઈ, કંઈ ઘટે નહીં. ભાઈ આપણા સ્કૂટી લઈને ગામમાં જતો તો આપણા કપડાં થોડાક પલળી ગયા, તો એ ચેન્જ કરી નાખીએ. અને આ વખતે જે પાર્સલ છે ને એના ખોખામાં જ એની બ્રાન્ડિંગ આપેલી છે. બાકી કેવું થાય કે ફ્લિપકાર્ટના ખોખા હોય ને એ અલગ જ હોય, એની બ્રાન્ડિંગ ન હોય. અને ભાઈ બીજી એક વાત કરી દઉં કે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો બનાવવામાં પણ મહેનત થાય, એડિટિંગમાં પણ મહેનત થાય, એટલે એટલું કામ જરૂરથી કરજો. અને નવા હોય એ બધા જૂના વીડિયો પણ જોઈ આવજો, daily vlog જોજો આપણા. ગમે તો લાઇક શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. બધા વિડીયોમાં તમારી કમેન્ટ કરવાની જ છે. તમારે પ્રશ્ન પૂછવો હોય તો પ્રશ્ન પૂછી શકો, કંઈ કહેવું હોય તો મને જણાવી શકો, તો મને પણ ખબર પડે કે આપણે ક્યાં મિસ્ટેક છે, ક્યાંય અવાજમાં પ્રોબ્લેમ હોય, ક્યાંય ક્વોલિટીમાં પ્રોબ્લેમ હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ તમારે મને કહી દેવાનું. ને કીધું એમ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્રોકોડાઇલનો લોગો આવે મિત્રો, વાહ ભાઈ. તો મિત્રો અત્યારે વાગી ગયા સાંજના સાડા દસ ને વરસાદે અચાનક એવી બગડાટી બોલાવી ને કે ભાઈ તમે સીન જોવો ખાલી. આમ જોવો ભાઈ વરસાદની બગડાટી ને વીજળીના કમકમાટી થાય હો ભાઈ વીજળીની. ને વરસાદ છે બહુ ધોમ વરસાદ છે, તમને બરાબર નહીં દેખાય પણ અતિશય વરસાદ આવે. ને ભાઈ ટાણે જ આપણે કરીએ ગાડી સાફ. જો અહીંયા આપણે આ નળી પાથરી ને ગાડી પલરી ને એટલે મેં કીધું ધોઈ નાખવા દે, બાકી ઘણીયા ઘણીયા ધોવાય નહીં, પછી આ કટાઈ જાય. આખું વાતાવરણ જ બદલી ગયું. હું આખો પલળી ગયો તોય મેં કીધું વીડિયો ઉતારવો જ પડશે એકાદો. મિત્રો હું તમને રસોડાની બારીમાંથી વ્યૂ બતાવું. અત્યારે રાતના એક વાગ્યો ને સોસાયટીમાં પાણી ભરાઈ ગયા જો.